બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. રાધા રાણી ગયા જમના ગયા તારે કાનાને જોયા. રાધા રાણી જમના ગયા તારે કાનાને જોયા. જોતામાં ગમી ગયા રે કાનાને જોયા. જોતામાં ગમી ગયા રે કાનાને જોયા. મોટી મોટી પાઘડી પહેરે, મોટી મોટી લાકડી રાખે. મોટી મોટી પાઘડી પહેરે, મોટી મોટી લાકડી રાખે. એને ગોવાળિયાના રૂપે જોયા રે કાનાને જોયા. ગોવાળિયાના રૂપે જોયા રે કાનાને જોયા. રાધા રાણી જમના ગયા તારે કાનાને જોયા. જોતામાં તો ગમી ગયા રે કાનાને જોયા. આંખો એની અણિયાળીને સાલ એની લટકાળી છે. આંખો છે તો અણિયાળીને સાલ એની લટકતી છે. એની સાલ પર જાવવારી રે કાનાને જોયા. સાલ પર જાવવારી રે કાનાને જોયા. જમનાજીના પાણી ગયા તારે કાનાને જોયા. પીળા પીતાંબર પહેરે મારા તે મનડા હરે. પીળા પીતાંબર પહેરે મારા તે મનડા હરે. મારા કાળજાને કોરી નાખ્યા રે કાનાને જોયા. કાળજાને કોરી નાખ્યા રે કાનાને જોયા. તારા તે નામનો સુડલો રે પહેરું, તારા તે નામની ચૂંદડી રે ઓઢું. એની મને ભમી મતી રે કાનાને જોયા. એવી મને ભમી મતી રે કાનાને જોયા. રાધા રાણી જમના ગયા તારે કાનાને જોયા. કાળી કાળી કામડી અને પહેરે મારવાડી મોજડી. કાળી કાળી કામળી ઓઢે મારવાડી મોજડી પહેરે. એના લટકા મને ગમી ગયા રે કાનાને જોયા. લટકા મને ગમી ગયા રે કાનાને જોયા. મીઠી મીઠી મોરલીને મીઠા એના સુર છે. મીઠી મીઠી મોરલીને મીઠા એના સુર છે. એવા એવા જશોદાના લાલા રે કાનાને જોયા. જશોદાના લાલ લહેરા રે કાનાને જોયા. રાધા રાણી જમના ગયા તારે કાનાને જોયા. જોતામાં ગમી ગયા રે કાનાને જોયા. જોતામાં ગમી ગયા રે રાધાને કાનાને જોયા. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.